આ દ્રશ્યો છે જેતપુર રાજકોટ નેશનલ હાઈવે પર વીરપુર પાસે આવેલા જેઠાબાપાના પુલ તરીકે ઓળખાતા બ્રિજના. યાત્રાધામ વીરપુર ગામ પાસે જેઠાબાપા મંદિર પાસેના પુલ પરથી દરરોજ લાખો વાહનો પસાર થાય છે, તો પુલની નીચેથી પણ ખેડૂતો અને રાહદારીઓ પસાર થાય છે. હાલ આ પુલ જર્જરિત હાલતમાં છે. પુલમાંથી રીતસરના સળિયા દેખાઈ રહ્યા છે, જેમને લઈને પુલ પરથી કોઈ હેવી વાહનો પસાર થાય ત્યારે પોપડાઓ પડે છે. ત્યારે થોડા દિવસ પૂર્વે જ આ પુલ પાસે એક ટ્રક પુલ નીચે ખાબક્યો હતો, જેથી આ પુલ રેલિંગ વગરનો થઈ ગયો હતો. ત્યારથી પુલ રેલિંગ પણ તૂટેલ હાલતમાં છે. ત્યારે આ પુલની જર્જરિત સ્થિતિની તંત્રને અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી આ પુલ રિપેર ન કરી હાઈવે ઓથોરિટી જાણે વડોદરા જેવી કોઈ મોટી જાનહાનિ થવાની રાહ જોતું હોય તેવા વાહન ચાલકો અને સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. આ સાથે જ વાહન ચાલકો પાસેથી હાઈવે ઓથોરિટી દ્વારા મસમોટા ટોલ ટેક્સ ઉઘરાવી સુવિધાના નામે સાવ જીરો સાબિત થઈ છે. ત્યારે હાઈવે ઓથોરિટી તંત્ર આ પુલને નવો બનાવે અથવા તો તૂટેલ જર્જરિત પુલને રેલિંગ સહિત સત્વરે રિપેરિંગ કરવા વાહન ચાલકોમાં માંગ ઉઠવા પામી છે.